બનાસની બેન એના સખત પરિશ્રમ ગ્રાઉન્ડ ઉપર ત્યારે ઇલેક્શન કેમ્પેન દ્વારા જે માહોલ બન્યો હતો બનાસ, સખત તમે સાથે રહ્યા છો. આજે બનાસકાંઠાને નવા સાંસદ એક મહિલાના સ્વરૂપમાં મળ્યા છે, એ પણ મજબૂત મહિલા કે જે બનાસકાંઠાનું એક મજબૂત નેતૃત્વ કરી શકે.
બનાસ બનાસકાંઠાની બેન જે બનાસકાંઠાનો પ્રજાનો અવાજ બની અને અવાજ છે દિલ્હીના દરબાર સુધી બનાસકાંઠાની ગરીબ વંચિત પ્રજાનો અવાજ બની ગેનીબેન બનાસકાંઠાના સાંસદ તરીકે ત્યાં પહોંચ્યા છે. ગરીબ લોકોનો અવાજ છે અને બનાસની બેન સો ટકા બનાસકાંઠાના પ્રજા જે સતત બેનને લોકસભામાં મદદ કરી અને સો ટકા જીત અપાવી છે. આ તબક્કે ખૂબ આભાર માનું છું અને સત્યની વિજય કરી છે, અન્યાયની સામે ન્યાયની વિજય કરી.
બેન, ભાજપ ભાજપનો અહંકાર.
એ તો બધાને ખબર હશે કે ભાજપે જે બધી બધી જ સીટો ઉપર છવાની વાત કરતી હતી અને એવું કહેતા હતા કે મેં દરેક સીટ પાંચ લાખથી જીતી જાઉં અને તમે છવ્વીસ સીટોની વાત કરતા હતા, એ જ આ બનાસકાંઠાની પ્રજાએ તમને જવાબ આપ્યો છે.
આભાર મારી સાથે જોડાવા બદલ. મારી સાથે ગઢવી સાહેબ સાહેબ જે રીતે ઇલેક્શન કેમ્પેનમાં બેન મામેરું ભરવાની વાત કરવા કરતા હતા, વાવતર મામેરું ભર્યું, પરંતુ આ તો સમગ્ર બનાસકાંઠાએ જ્યારે મામેરું ભરી જ દીધું છે આજે.
આ બનાસકાંઠા જિલ્લાએ સારી રીતે બેનનું મામેરું ભર્યું છે. બેનની કામગીરી કોંગ્રેસ પાર્ટી, કોંગ્રેસના તમામ કાર્યકરો, તમામ આગેવાનો એકજૂટ થઈને આ ચૂંટણી લડ્યા છે. આ ચૂંટણીની અંદર બેને ધારાસભ્ય તરીકે જે દસ વર્ષ કામ કર્યું એ કામગીરીની કદરનું તો સમગ્ર બનાસકાંઠા જિલ્લાના લોકોએ અને કોંગ્રેસના આગેવાનો મામેરું ભર્યું છે અને તમામ બનાસકાંઠા જિલ્લાના તમામ વિધાનસભાના આગેવાનોએ ખૂબ જ સક્રિયતાથી મહેનત જીતશે, બનાસકાંઠાના લોકોની જીતશે. બનાસકાંઠાના લોકોનો ખૂબ ખૂબ આભાર, જેટલો એમને અભિનંદન આપ્યો ઓછો છે. અમે પૈસાનો વર્ગ હતો, સત્તા હતી, છતાં પણ લોકોએ કોઈ પણ કે રૂપિયાથી બીજા વગર, લોભ લાલચમાં આવ્યા વગર લોકોએ આંખો મીચીને કોંગ્રેસને વોટ આપ્યો અને જેની બેને ભારી બહુમતી જીતાડ્યા.
આભાર અમારી સાથે જોડાવા બદલ. સાહેબ, શું કહેશો, જે રીતે દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી અમારી સાથે જોડાયા છે, સાહેબ શું કહેશો, બનાસકાંઠાને મહિલા સ્વરૂપમાં એક નવા સાંસદ મળ્યા છે, એક મજબૂત નેતૃત્વ મળ્યું?
બનાસકાંઠા એકલાની ને પણ આખા ગુજરાતની આ એક ઐતિહાસિક જીત છે અને બનાસકાંઠા જિલ્લાની એક છેવાડામાં મતેડામાં બેઠેલા જે ગરીબ જનતા મતદારો છે એમની જીત છે. એટલે આ વખતે મહિલા એક સંસદ સભ્યને મળ્યા છે. નસીબદાર છીએ કે બનાસકાંઠા સંસદ તરીકે ગેનીબેન ઠાકોર જીતીને અમારા વચ્ચે આવ્યા છે.
આભાર અમારી સાથે જોડાવા બદલ. જે પ્રકારે જોઈ રહ્યા છો અલગ અલગ માહોલ આજે બનાસકાંઠાનો કહી શકાય કે એક એક રોમાંચક મુકાબલો હતો બે બહેનો વચ્ચે, બનાસની દીકરી અને બનાસની બેન આજી મારી છે, ત્યારે કહી શકાય કે ભાજપમાં ગુજરાતમાં એક અલગ પ્રકારનો મેસેજ અહીંથી જાય છે. બનાસકાંઠામાંથી ભાજપમાં ભડકો થયો છે. કેમ ભડકો થયો છે? સીટ જીતવાની વાત કરતા હતા, પાંચ લાખથી વધારે લીડથી જીતવાની વાત કરતા હતા, આ તમામ વાતો વાહિયાત બની છે. બનાસકાંઠાએ એક અલગ પ્રકારનો રેકોર્ડ બનાવ્યો છે. બનાસકાંઠાએ એક શરૂઆત કરી છે જે ગુજરાતમાં પ્રસરશે. ભલે આજે બનાસકાંઠાની અનેક સીટો ભાજપ જીતી હોય, પરંતુ બનાસકાંઠાની સીટ જ્યારે ગેનીબેન જીત્યા છે ત્યારે ચોક્કસથી કહી શકાય કે ક્યાંક ને ક્યાંક અહીંયા સ્થાનિક જે મોવડી મંડળ છે ભાજપનું, તેમાં અંદર ખાનેના જે અંડરગ્રાઉન્ડ ડખા તેને લઈને ભાજપ હાર્યું છે.